નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH YouTube ચેનલની અંદર. આજે મિત્રો આપણે વાત કરીશું મતદાર ગણતરીના SIR Form ભર્યા પછી તમારા બીએલઓએ તે ફોર્મ સબમિટ કર્યું છે કે નહીં તેનું ઓનલાઈન સ્ટેટસ આપણા મોબાઈલ ફોનથી કેવી રીતે જોઈ શકાય તેના વિશે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આપણી youtube ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીં ગૂગલ ખોલી લેવાનું રહેશે. ગૂગલ પર સર્ચ બારમાં જઈને તમારે વોટર લખવાનું રહેશે. વોટર લખી લેશો એટલે તમારે તેને સર્ચ કરવાનું રહેશે. અહીં તમને પહેલી જ વેબસાઇટ વોટર્સ લખેલું જોવા મળશે. તે પહેલી વેબસાઇટ પર તમારે ટચ કરવાનું રહેશે. પછી તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, જેમાં તમને ઇલેક્શન કમિશનની તમામ માહિતી જોવા મળશે. તો સૌપ્રથમ તમારે અહીં બાજુમાં લીલું બોક્સ આપેલું છે ફિલ ઇન્યુમરેશન ફોર્મ, તેના પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમને એન્ટર મોબાઈલ નંબર અને ઈપીઆઈસી નંબર એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે. તો આપણે ચાલો મિત્રો પહેલાં તેમાં મોબાઈલ નંબર લખી લઈએ. મિત્રો, મોબાઈલ નંબર લખી જાય પછી તમારે અહીં એક કેપ્ચા છે, કેપ્ચા લખવાનો રહેશે. મિત્રો, અહીં કેપ્ચા લખાઈ ગયા બાદ તમારા નંબર પર ઓટીપી આવશે, તે ઓટીપી અહીં એન્ટર કરવાનો રહેશે. અહીં એન્ટર ઓટીપી પર તમારે જે નંબર પર ઓટીપી આવે તે ઓટીપી લખવાનો રહેશે. અહીં મિત્રો તમારો ઓટીપી લખાઈ ગયા બાદ વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારું અહીં નામ આવી જશે, તે નામ તમે લોગિન થઈ ગયા છો. હવે મિત્રો તમારે પાછું એ લીલા બોક્સ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં ફિલ એન્યુમરેશન ફોર્મ લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમારે અહીં સિલેક્ટ સ્ટેટ લખેલું આવશે, તેમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. અહીં તમારે એન્ટર ઈપીઆઈસી નંબર છે, જે તમારો ચૂંટણી કાર્ડ નંબર છે, તે અહીં લખવાનો રહેશે. ચૂંટણી કાર્ડ નંબર લખાઈ ગયા બાદ અહીં સર્ચ કરવાનું રહેશે.
સર્ચ કરશો એટલે તમારે અહીં આવું લખેલું આવશે. આવું લખેલું આવી જાય એટલે તમારે માની લેવું કે તમારું ફોર્મ બીએલઓ દ્વારા સબમિટ કરી દેવામાં આવેલું છે. તો આવી રીતે મિત્રો, આપણું ફોર્મ સબમિટ થઈ ગયું છે તે જાણી શકીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.